જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, gajanaben storyમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. મિત્રો, 90 વર્ષ પછી 26 ડિસેમ્બર 2023 મંગળવારના રોજ માર્ગશીર્ષ પૂર્ણિમાનો ચંદ્ર દેખાશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી 12માંથી 4 રાશિના લોકો માટે લોટરી લાગશે. આ 4 રાશિઓ હશે ધનવાન. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી 90 વર્ષ પછી મંગળવાર 26મી ડિસેમ્બર માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે એક દુર્લભ મહાશુભયોગ મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. 12 રાશિઓમાં 4 રાશિના લોકોનું ભાગ્ય ચમકશે. મિત્રો, આ 4 રાશિઓ માટે આ દિવસે એટલે કે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે લોટરી થવા જઈ રહી છે. આ 4 રાશિઓ હવે પૈસાથી અમીર બનવા જઈ રહી છે. ધનની દેવી દેવી લક્ષ્મી હવે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે આ 4 રાશિના લોકોના ઘરે પધારી રહી છે, જેના કારણે આ 4 રાશિના લોકોના જીવનમાં તમામ દુઃખ, પીડા અને કષ્ટ દૂર નાબૂદ થવાના છે. હવે આ 4 રાશિઓના જીવનમાં દેવી લક્ષ્મીની કૃપા આવવાની છે. અપાર સુખ, માત્ર સુખ, જેના કારણે આ 4 રાશિઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ 4 ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેની લોટરી માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગ રચાવાને કારણે 26મી ડિસેમ્બરને મંગળવારે યોજાવાની છે. આ 4 રાશિઓ આ દિવસે ધનવાન બનવાના છે. બીજા શબ્દોમાં કહીએ તો સર્જક પોતે પણ તેને રોકી શકતો નથી. હવે આ 4 રાશિના લોકો માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે ધનવાન બનવાથી લઈને કરોડપતિ બનવાના માર્ગ પર છે. હા મિત્રો, આ વિડીયોમાં અમે તમને તે 4 ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ રીતે જોજો. વિડીયો જોવાનું બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ 4 રાશિના લોકો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, સૌ પ્રથમ તો દેવી લક્ષ્મીના સાચા ભક્તોએ ચેનલનો આ વિડીયો લાઈક કરવો જ જોઈએ અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો, જેથી તમે માતા લક્ષ્મીના આશીર્વાદ સીધા મેળવી શકો. મિત્રો, અમે તમને જણાવીએ કે આ શુક્લ પક્ષની પૂર્ણિમાને માર્ગશીર્ષ પૂર્ણિમા કહેવામાં આવે છે. માર્ગશીર્ષ પૂર્ણિમાનો તહેવાર ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. મિત્રો, તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે માર્ગશીર્ષ મહિનો હિન્દુ કેલેન્ડરનો નવમો મહિનો છે. આ મહિનામાં આવતી પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે, જેને માર્ગશીર્ષ પૂર્ણિમા કહેવામાં આવે છે. આ પૂર્ણિમાના દિવસે સ્નાન અને દાન કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાનું મહત્વ છે. આ વખતે માર્ગશીર્ષ પૂર્ણિમા 26મી ડિસેમ્બર 2023ના રોજ પડી રહી છે. આ દિવસે એક દુર્લભ સંયોગ પણ બની રહ્યો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ વખતે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે ઘણા અદ્ભુત સંયોગો બની રહ્યા છે.
માર્ગ શીર્ષ પૂર્ણિમાના દિવસે શુક્લ યોગની રચના થઈ રહી છે. જ્યોતિષશાસ્ત્રમાં શુક્લ યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ યોગમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સૌભાગ્ય અને સમૃદ્ધિ મળે છે. આ વખતની પૂર્ણિમા ઘણી રીતે ખાસ છે. આ ઉપરાંત બ્રહ્મ યોગ અને ભદ્ર યોગ પણ આ દિવસે કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ આ શુભ યોગોમાં ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તો તેને અનંત લાભ મળે છે. પૂર્ણિમા તિથિ 26મી ડિસેમ્બરે સવારે 5 વાગ્યા વાગીને 46 મિનિટ શરૂ થશે અને બીજા દિવસે 27મી ડિસેમ્બરે સવારે 4 વાગ્યા વાગીને 2 મિનિટ સમાપ્ત થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે માર્ગ શીર્ષ પૂર્ણિમાની પુણ્યતિથિ પર ઉપવાસ અને પ્રાર્થના કરવાથી દરેક પ્રકારની ખુશીઓ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. માર્ગ શીર્ષ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે અનેક ઉપાયો કરવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીઓ, તળાવોમાં અને સરોવરમાં સ્નાન કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવેલ દાન અન્ય પૂર્ણિમાના દિવસો કરતાં 32 ગણું વધુ ફળ આપે છે. આ કારણે આ પૂર્ણિમાને બત્તીસી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. માર્ગ શીર્ષ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી ખૂબ જ લાભદાયક છે. આ દિવસે ગરીબો અને બ્રાહ્મણોને ભોજન વહેંચવાથી અને તેમની મદદ કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તેમની દરેક મનોકામના પૂર્ણ કરે છે. આ દિવસે લક્ષ્મી નારાયણની પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે. મિત્રો, હવે વાત કરીએ તે ચાર રાશિઓ વિશે જે આ દિવસને લઈને એટલે કે માર્ગ શીર્ષ પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગ, એક દુર્લભ, ખૂબ જ શુભ યોગ બનવાના કારણે ચાર રાશિના લોકો માટે લોટરી લાગી રહી છે. તેઓ કરોડપતિ બનવા જઈ રહ્યા છે. તેઓ પૈસાથી ધનવાન બનવા જઈ રહ્યા છે. ચાર રાશિના લોકો કહી શકે છે કે વિધાતા પોતે પણ તેમને રોકી શકતા નથી. આ ચાર રાશિના લોકો પૂર્ણિમાના દિવસે કરોડપતિ બનીને ધનવાન બની શકે છે. ચાલો શરૂઆત કરીએ ચાર ભાગ્યશાળી રાશિઓથી જેના પર દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન છે અને બંને હાથ વડે ધનની વર્ષા કરવા જઈ રહી છે. હવે આ ચાર રાશિઓથી શરૂઆત કરીએ. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે માતા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. સનાતન ધર્મના શાસ્ત્રો અને પુરાણોમાં ઉલ્લેખ છે કે જો કોઈને ધનની દેવી માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે તો ક્યારેય તેના ઘરમાં સંપત્તિ અને સમૃદ્ધિ કોઈ કમી નહીં આવે. પરંતુ શું તમે જાણો છો કે દેવી લક્ષ્મીનો સ્વભાવ ખૂબ જ ચંચળ માનવામાં આવે છે? એવું કહેવાય છે કે ધનની દેવી લક્ષ્મી એક જગ્યાએ રહી શકતી નથી. આ જ કારણ છે કે વ્યક્તિના જીવનમાં હંમેશા પૈસાને લગતા ઉતાર ચઢાવ આવતા હોય છે. ધનની દેવીને પ્રસન્ન કરવા માટે લોકો દરેક પ્રકારના ઉપાય કરે છે, જેનાથી તે ખુશ રહે છે અને વ્યક્તિને ધનવાન બનાવે છે. મિત્રો, આજના સમયમાં માણસને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે.
તેનું પહેલું કારણ નાણાકીય કટોકટી છે. આ ઉપરાંત ગ્રહોની ચાલને કારણે પણ માનવ જીવનમાં આવા ઉતાર ચઢાવ આવતા રહે છે. તેથી જ મનુષ્ય હંમેશા પોતાના ભવિષ્ય વિશે ઉત્સુક રહે છે. આ ક્રમમાં આ વખતે એક વિશેષ મહાન સંયોગ બન્યો છે, જેમાં દેવી લક્ષ્મી હવે 12 રાશિઓમાંથી 4 રાશિઓથી ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે અને તેમના પર આશીર્વાદ વરસાવવા જઈ રહી છે. ચાલો તમારી માહિતી માટે તમને જણાવીએ. જેમ કે આપણે કહ્યું છે કે ગ્રહોની ગતિનું માનવ જીવનમાં ઘણું મહત્વ છે. તેમની હિલચાલ સીધી આપણા સામાન્ય જીવનને અસર કરે છે. ત્યારે જ કોઈ ગ્રહ રાશિ માટે ખુશીઓ લાવે છે અને કેટલીકવાર વ્યક્તિને સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ ક્રમમાં આ વખતે સંયોગના કારણે આ ચાર રાશિના લોકો પર મહાલક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે. બીજા શબ્દોમાં કહીએ તો મિત્રો, આ ચાર રાશિઓ માટે લોટરી લાગી રહી છે. આવો સંયોગ જીવનમાં ભાગ્યે જ આવે છે, જેમાં માતા લક્ષ્મી રાશિના જાતકો પર પોતાના આશીર્વાદ વરસાવતા હોય. મિત્રો, હવે આ ચાર રાશિના લોકોને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તેમના જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે. જે ચાર રાશિઓ પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા થવા જઈ રહી છે. આ ચાર ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારી કુંડળીમાં પ્રબળ મહાલક્ષ્મી યોગ છે. આ સંયોગ પ્રસંગોપાત જ બને છે, જેના કારણે દેવી લક્ષ્મીની કૃપાથી તમારો સમય ખૂબ જ સારો પસાર થવાનો છે. તમે ટૂંક સમયમાં કોઈ એવી વ્યક્તિને મળશો જે તમારા જીવનનો માર્ગ સંપૂર્ણપણે બદલી નાખશે. હા મિત્રો, હવે તમારા જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી નહીં રહે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા ભાગ્યમાં એવો બદલાવ આવશે કે તમને દરેક જગ્યાએથી માત્ર લાભ જ મળશે. જે લોકો વેપાર કરે છે તેઓ દિવસ રાત તેમના વ્યવસાયમાં ચાર ગણી પ્રગતિ જોશે. હવે તમને દરેક જગ્યાએથી માત્ર લાભ જ મળશે. તેમજ જેઓ નોકરી કરે છે અથવા નોકરી શોધી રહ્યા છે તેમની ઈચ્છા પૂરી થશે, તેમને તેમની પસંદગીની નોકરી મળશે અને નોકરીમાં પ્રમોશન અને પગાર વધારા માટે પણ પાત્ર છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી મેષ રાશિના લોકોને ધન પ્રાપ્તિની ઘણી તકો મળવાની છે. જેઓ સંતાનની ઈચ્છા ધરાવતા હોય અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત કરવાના હોય. એવું કહેવું ખોટું નહીં હોય કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી મેષ રાશિના લોકોના જીવનમાં હવે માત્ર ખુશીઓ જ આવવાની છે. હવે તમારા જીવનમાં એક મોટો બદલાવ આવવાનો છે. માતા લક્ષ્મી સ્વયં તમારી ઝોળીમાં ખુશીઓ ભરી દેશે, જે તમારું જીવન બદલી નાખશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ કુંભ રાશિ છે. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મી હવે તમારાથી ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે. તમારા પર દેવી લક્ષ્મીની ખૂબ જ કૃપા છે, જેના કારણે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે.
અને પૈસા વધશે. તમને હવે વધુ પૈસા મળવાના છે. કુંભ રાશિના લોકો ટૂંક સમયમાં કોઈ નવું કામ શરૂ કરી શકે છે જેમાં તમને સફળતા મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારા પરિવારમાં શાંતિ રહેશે. તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો જે બિઝનેસ કરે છે તેમને તેમના બિઝનેસમાં વધુ નફો થવાનો છે. તેમના કામકાજનો દિવસ બમણો થશે અને તેમના કામમાં પ્રગતિ થશે. જેઓ વિદેશમાં ભણવા અને નોકરી મેળવવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું સપનું ટૂંક સમયમાં પૂર્ણ થશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા દરેક કામ સરળતાથી થઈ જશે. તમારા વર્ષોથી પેન્ડિંગ કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. હવે કુંભ રાશિના જાતકોને દરેક જગ્યાએથી લાભ મળવાનો છે. તમારા પર દેવી લક્ષ્મીનો અપૂર્વ આશીર્વાદ છે. બીજા શબ્દોમાં કહીએ તો તમે ટૂંક સમયમાં લોટરી જીતવાના છો. કુંભ રાશિના લોકો હવે દેવી લક્ષ્મીના આશીર્વાદથી અનેક પ્રકારના આર્થિક લાભ મેળવવાના પાત્ર છે અને તમારા જીવનમાં મોટો બદલાવ આવવાનો છે, જેના કારણે તમારી ખુશીનો કોઈ પાર નથી અને તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, આ યાદીની આગળની રાશિ જાણતા પહેલા જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવા માહિતીપ્રદ વિડીયો મળતા રહે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ તુલા રાશિ છે. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની ખાસ કૃપા તમારા પર છે, જેના કારણે તમને મોટો આર્થિક ફાયદો થશે અને તેની સાથે ભૂતકાળમાં કરેલી તમારી મહેનતનું પરિણામ હવે તમને દેખાશે. હવે દરેક વ્યક્તિ વ્યવસાયમાં તમારી ક્ષમતાનું પ્રદર્શન જોશે. તુલા રાશિના લોકો, હવે તમે જોઈ રહ્યા છો કે તમારા જીવનમાં એક મોટો બદલાવ આવી રહ્યો છે. હા મિત્રો, દેવી લક્ષ્મી તમારા જીવનમાં એવા બદલાવ લાવવા જઈ રહી છે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. હવે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. હા મિત્રો, તમારો ધંધો દિવસે ને દિવસે ચારગણો વધશે, સમાજમાં તમારું માન સન્માન વધશે, તમને તમારા મિત્રોનો પૂરો સહયોગ મળશે. લક્ષ્મી યોગના કારણે તમને જબરદસ્ત આવક થશે. હવે તમને અનેક પ્રકારના લાભ મળવાના છે. તુલા રાશિના જાતકોને આર્થિક લાભ પણ થશે. જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાનું વિચારી રહ્યા છે તો તે યોજનાઓ ચોક્કસપણે સફળ થશે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેઓને સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત થશે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે તુલા રાશિના લોકો હવે દેવી લક્ષ્મીની કૃપાથી તમને દરેક જગ્યાએથી લાભ મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારો મળવાની સંભાવના છે. તેઓ તેમની પસંદગીની નોકરી મેળવવા જઈ રહ્યા છે એમ કહેવું ખોટું નહીં હોય. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તુલા રાશિના જાતકોની તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. સમય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. હા મિત્રો, આ તે ભાગ્યશાળી રાશિઓ છે જેઓ દેવી લક્ષ્મીના આશીર્વાદથી પૈસાથી અમીર બનવા જઈ રહ્યા છે. જણાવી દઈએ કે આ ચાર રાશિના લોકોને કરોડો રૂપિયાની સંપત્તિ મળવાની છે.
આ ચાર રાશિઓ ધનવાન બનશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ ચાર રાશિના લોકોને તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળશે, જેનાથી આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.